આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Rajkotમાં સાંસદ રામ મોકરિયાએ ફરી એકવાર RMC પર સવાલ ઉઠાવ્યા છે. તો બે નંબરના કામ સરકારી ખાતામાં થતા હોવાનો રામ મોકરિયાએ આક્ષેપ કર્યો છે. અમે રજૂ કરેલા કામ બે બે મહિના સુધી તળે ચડાવી દેવાય છે તેવું રામ મોકરિયાનું કહેવું છે. તો મહાનગરપાલિકાના 18 હોલ ફાયર એનઓસીના અભાવે બંધ પડ્યા છે. ફરિયાદ સંકલનમાં અનેક વખત રજૂઆત કરાઈ છતાંય કામ નથી થતા તેવું રામ મોકરિયાનું કહેવું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, ફરી એકવાર રામ મોકરિયા આક્ષેપો કર્યા છે, શું વિગત?
આપને જણાવી દઉં કે સાંસદ રામભાઈ મોકરિયાએ ફરી એક વખત Rajkot મહાનગરપાલિકા વિરુદ્ધ આંગળી ચીંધી છે અને અનેક સવાલો તેમના અધિકારીઓ વિરુદ્ધ કરવામાં આવ્યા છે. રામભાઈ મોકરિયાએ પ્રેસ not જાહેર કરી છે, તેમાં બે નંબરના કામ સરકારી ખાતામાં થઈ રહ્યા છે તેવો છે જે કહેવામાં આવ્યું છે. અમારી જે રજૂઆત છે તે બબ્બે મહિના સુધી Rajkot મહાનગરપાલિકા તંત્ર છે તે ગાજતું નથી અને મહાનગરપાલિકાના 18 જેટલા હોલ છે તે અત્યારે ફાયર એનઓસીના અભાવે બંધ પડ્યા હોવાની પણ રજૂઆત છે તે કરવામાં આવી છે. છતાં પણ તેનો ઉલ્લેખ છે જે તેનો ઉકેલ છે તે કરવામાં નથી આવ્યો. જે બિલ્ડિંગ કોમર્સ, જે Rajkot ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખનું જે બિલ્ડિંગ છે તે પણ એક વિવાદમાં આવી હતી, તેને ફરીવાર કેમ ચાલુ કરવા દીધી તેના પણ પ્રશ્ન છે તે રામભાઈ મોકરિયાએ ઉઠાવ્યો છે. મહાનગરપાલિકામાં 1000 કરોડનો જે વિવાદિત ચીપરવાનનો જે ટેન્ડર છે તે આપવામાં આવ્યું, તે પણ શા માટે આપવામાં કરવામાં આવી તેના ઉપર પણ પ્રશ્ન છે. તો તેવા અલગ અલગ પ્રશ્નો છે તે રામભાઈ મોકરિયાએ ઉઠાવ્યા છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.